રાજકોટમાં અરિહંત ગ્રુપ દ્વારા જ્ઞાન, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમૂહ અનોખો ભક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા.
મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ. મા જગદંબા અંબાનો મહિમા તે કાર્યક્રમ આજરોજ ભક્તિમય કાર્યક્રમ હેમુ ગઢવી હોલ ખાતે અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યો, જેમાં અગિયાર ભૂદેવો દ્વારા માની દેવી મહાપૂજા કરવામાં આવી. સાથે સાથે કથક નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું અને ખાસ કરીને આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી અભિલાષભાઈ ઘોડા અને રણભૂમિ પરિવારની પૂરી ટીમ અને રાજકોટના બધા જ માનવંતા મહેમાનો ઉપસ્થિત હતા અને બધાએ સાથે રહીને મા જગદંબા અંબાનો મહિમા ગાયો અને હરદેવભાઈ આહિરે લોક સાહિત્યના શબ્દો દ્વારા બધાને રસ તરબોળ કર્યા અને બધાએ નવરાત્રિ પહેલાં માની આરાધના કરી. હું એક જ સંદેશો આપીશ કે અર્વાચીન તરફ બધા જઈ રહ્યા છે, વાંધો નથી, પણ પ્રાચીનમાં પણ થોડું ધ્યાન આપવું જોઈએ અને ખરા અર્થમાં માની આરાધના કરવી જોઈએ, તો તેમના આશીર્વાદ આપણા ઉપર હંમેશા વરસતા રહેશે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે ખાસ કરીને રાજકોટના ઇતિહાસમાં જોવા જઈએ તો ઘણા વર્ષો પછી આ કાર્યક્રમ આયોજિત થયો કે જેમાં પિસ્તાલીસ કિલોનું શ્રી યંત્ર રાજ અહીંયા અત્યારે પધરાવવામાં આવ્યું હતું. બધાએ એના દર્શન કર્યા અને સાથે સાથે અગિયાર ભૂદેવો દ્વારા સિદ્ધ કુંજિકા સ્તોત્ર અને માની ભક્તિ કરવામાં આવી, જે પ્રથમ વખત બન્યું છે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મહોલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.